હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના શનિવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Junagadh marketing yard, Rajkot marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રણ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એક્યાસી રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને બાણું રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને બસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને અગિયાર રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને તોતેર રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને સાઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એકસઠ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને બ્યાસી રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંચ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સોળ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાવન. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકોતેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકોતેર રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એક. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છ્યાસી રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ ત્રણસો સત્તર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને સોળ રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર ચારસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને સોળ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એકાવન રૂપિયા. પછી વાત કરીશું ઘઉં, તો તેના નીચા ભાવ પાંચસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બાસઠ રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકવીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકત્રીસ રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને વીસ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને સિત્તેર રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ત્રણસો રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને ચોત્રીસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો છ્યાસી રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંચોતેર. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને એકસઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયા.
અજમો તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પંચોતેર રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને છ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને અઠ્યાવીસ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને અગિયાર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ નવસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એંસી રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને આઠસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને પચાસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અગિયાર રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ઓગણએંસી રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એંસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પચાસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને વીસ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ચારસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને એકત્રીસ. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને ચાલીસ. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો અગિયાર. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને દસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર છસો ને એક રૂપિયો. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Junagadh marketing yard, Rajkot marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ.